આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના પ્રચાર પડઘમ શાંત થયા. 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 93 બેઠકો માટે આવતીકાલે મતદાન થશે. લોકસભાની ચૂંટણીના અન્ય તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવંતો બન્યો. વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ દેશભરમાં રેલીઓ અને રોડ શો કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે. કેરળ અને તમિલનાડુના દરિયાકાંઠે યલો એલર્ટ જાહેર કરાયું છે. મણિપુરમાં બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાહત શિબિરોમાં સ્કૂલ ઓન વ્હીલ્સ પહેલ કરાઈ. અને આઈપીએલ ક્રિકેટમાં કોલકાતા નાઇટ રાઇડર્સે લખનૌના એકાના સ્ટેડિયમમાં યજમાન લખનૌ સુપર જાયન્ટ્સને 98 રનથી હરાવ્યું. આજે મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના પ્રચાર પડઘમ શાંત થયા છે. 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો દાદરા અને નગર હવેલી, દમણ અને દીવની 93 બેઠકો માટે આવતીકાલ મંગળવારે આ તબક્કામાં મતદાન થશે. આ તબક્કામાં ગુજરાતમાં 25, કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 11 અને ઉત્તર પ્રદેશની 10 બેઠકો પર મતદાન થશે. આ ઉપરાંત મધ્યપ્રદેશની 9, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4 બેઠકો, ગોવા અને દાદરા નગર હવેલી અને દમણ અને દીવની 2-2 બેઠકો પર પણ મતદાન થશે. દરમિયાન લોકસભાની ચૂંટણીના અન્ય તબક્કા માટે ચૂંટણી પ્રચાર તેજવંતો બન્યો છે. વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ દેશભરમાં રેલીઓ અને રોડ શો કરી રહ્યા છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી ઓડિશામાં પાર્ટીના લોકસભા અને વિધાનસભાના ઉમેદવારોના પ્રચાર માટે ગઈકાલે રાત્રે ભુવનેશ્વર પહોંચ્યા હતા. શ્રી મોદી આજે ગંજમ જિલ્લાના ગોપાલપુર વિધાનસભા મતવિસ્તાર હેઠળના કનીશી ખાતે એક વિશાળ જાહેરસભા અને ઓડિશાના નબરંગપુર જિલ્લામાં ચીકલી મેદાનમાં બીજી જાહેરસભાને સંબોધવાના છે. ચાર તબક્કામાં 13મી મેથી એકસાથે યોજાનારી લોકસભા અને ઓડિશા વિધાનસભાની ચૂંટણીની જાહેરાત બાદ પ્રધાનમંત્રીની ઓડિશાની આ પ્રથમ મુલાકાત છે. દરમિયાન ઉત્તરપ્રદેશના કોંગ્રેસના પ્રભારી અવિનાશ પાંડેએ ફુલપુર મતવિસ્તારમાં ગઈકાલે સંયોજકોની બેઠક યોજી હતી. બીજી બાજુ સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે પણ ગઈકાલે આગ્રા જિલ્લામાં એક ચૂંટણી રેલીને સંબોધી હતી. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ ગઈકાલે અયોધ્યામાં રોડ શો યોજ્યો હતો અને પક્ષના ઉમેદવારો માટે પ્રચાર કર્યો હતો. સુગ્રીવ કિલ્લા વિસ્તારમાંથી રોડ શો શરૂ કરતા પહેલા તેમણે રામલલ્લાના દર્શન અને પૂજન કર્યા હતા. આ વર્ષે 22 જાન્યુઆરીએ અભિષેક સમારોહ પછી રામલલ્લાની આ તેમની પ્રથમ મુલાકાત હતી.
શ્રી મોદીએ અયોધ્યામાં સુગ્રીવ કિલ્લાથી લતા ચોક વિસ્તાર સુધી 2 કિલોમીટર લાંબો રોડ શો યોજ્યો હતો. અગાઉ પ્રધાનમંત્રીએ કોવિડ મુદ્દે ઉત્તરપ્રદેશના ઇટાવા જિલ્લામાં એક ચૂંટણી રેલીમાં સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આ પક્ષોએ કોવિડ સમયગાળા દરમિયાન લોકોને ઉશ્કેરવાનો અને જુઠ્ઠાણા ફેલાવવાનો પ્રયાસ કર્યો, જ્યારે તેમની સરકાર અને વૈજ્ઞાનિકો દેશવાસીઓના જીવન બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. બાદમાં શ્રી મોદીએ સીતાપુર જિલ્લામાં બીજી ચૂંટણી રેલીને સંબોધી હતી. નિઝામાબાદ ખાતે ગઈકાલે ચૂંટણી રેલીને સંબોધતા ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહે કંઈ જણાવ્યું કે નરેન્દ્ર મોદીને ફરીથી પ્રધાનમંત્રી બનાવવાનો અર્થ છે કે દેશમાંથી આતંકવાદ અને નક્સલવાદને સંપૂર્ણ રીતે ખતમ કરો. દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે આરોપ લગાવ્યો હતો કે એનડીએ દ્વારા ભારતીય બંધારણને બદલવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. નિર્મળ ખાતે આયોજિત ચૂંટણી રેલીમાં બોલતા તેમણે આરોપ લગાવ્યો કે ભાજપના નેતાઓ આદિવાસીઓ અને દલિતોના અધિકારોને છીનવી રહ્યા છે. તેમણે ખાતરી આપી હતી કે જો તેમની સરકાર સત્તામાં આવશે તો દરેક ગરીબ મહિલાને 1 લાખ રૂપિયા આપવામાં આવશે અને દરેક યુવકને રોજગાર આપવામાં આવશે. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે આવતીકાલે જાહેરનામું બહાર પાડવામાં આવશે. આ તબક્કામાં 7 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 57 લોકસભા બેઠકો પર ચૂંટણી યોજાશે. ઉત્તરપ્રદેશ અને પંજાબની 13 13 બેઠકો, પશ્ચિમ બંગાળની 9 બેઠકો, બિહારની 8 બેઠકો, ઓડિશાની 6 બેઠકો, હિમાચલ પ્રદેશની 4 બેઠકો, ઝારખંડની 3 બેઠકો અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢની 1 બેઠક પર આ સાતમી બેઠક પર મતદાન થશે. આ તબક્કા માટે 14 મે સુધી નામાંકન દાખલ કરી શકાશે. આ તબક્કા માટે 1 જૂને મતદાન થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. મણિપુરમાં રાજ્યપાલ સુશ્રી અનસુયા ઉકેઈએ ગઈકાલે ઇમ્ફાલમાં આયોજિત સમારોહમાં સ્કૂલ ઓન વ્હીલ્સનું ઉદ્ઘાટન કર્યું. વિદ્યાભારતી શિક્ષા વિકાસ સમિતિ મણિપુર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી આ પહેલનો ઉદ્દેશ્ય રાજ્યમાં રાહત શિબિરોમાં વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનો છે. બસમાં ચાલતી આ શાળા એક શિક્ષક સાથે પુસ્તકાલય, કમ્પ્યુટર અને રમતગમતની વસ્તુઓથી સજ્જ છે અને રાજ્યમાં વિવિધ સ્થળોએ રાહત શિબિરોની મુલાકાત લે છે. રાજ્યપાલે આ પહેલની પ્રશંસા કરી અને કહ્યું કે શિબિરોમાં રહેતા બાળકોને શિક્ષણમાં કોઈપણ ઉણપનો સામનો કરવો ન જોઈએ. તેણે જણાવ્યું કે આ પહેલ રાહત શિબિરોમાં રહેતા વિસ્થાપિત વિદ્યાર્થીઓ સુધી પહોંચવામાં મદદ કરશે. રાજ્યપાલે મુખ્ય સચિવને આવી બસોની સંખ્યા વધારવા માટે સમિતિને ટેકો આપવા પગલાં લેવાનો પણ નિર્દેશ આપ્યો હતો.
કેરળ અને તમિલનાડુના દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ સ્થિતિને કારણે Indian National Centre for Ocean Information Services દ્વારા કેરળ અને તમિલનાડુના દરિયાકાંઠે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ ચેતવણી આજે રાત્રે 11:30 સુધીની છે. તિરુવનંતપુરમ, કોલ્લમ, થ્રિસુર વગેરેના દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયો તોફાની બન્યો છે. લોકોને દરિયા કિનારાના પ્રદેશોમાંથી ખસેડવામાં આવી રહ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં હાઈ એલર્ટ હોય લોકોને દરિયાકાંઠાના વિસ્તારોમાં મુસાફરી ન કરવાની ચેતવણી અપાઈ રહી છે અને માછીમારોને જ્યાં સુધી પરિસ્થિતિ સારી ન થાય ત્યાં સુધી કેરળનો દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશમાં પોલીસે સુરક્ષા દળો સાથે મળી દક્ષિણ કાશ્મીરના શોપિયાં જિલ્લામાં બે આતંકવાદીઓની ધરપકડ કરી છે. મળેલી બાતમીના આધારે પોલીસે સુરક્ષા દળો સાથે કરેલ ચેકિંગ દરમિયાન બે આતંકવાદીની ધરપકડ કરી અને તેમની પાસેથી એક પિસ્તોલ, એક મેગેઝિન, 8 રાઉન્ડ અને બે ચાઇનીઝ ગ્રેનેડ અને અન્ય ગુનાહિત સામગ્રી સહિત હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો. ઇમામ સાહિબ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. ભારત અને શ્રીલંકા વચ્ચે પેસેન્જર ફેરી સર્વિસ આ મહિનાની 13મી તારીખે ફરી શરૂ થશે. આ સેવા હંગામી ધોરણે ઘણી ઓછી કિંમતે શરૂ કરવામાં આવનારી છે. આ સેવા ભારતના નાગાપટ્ટિનમ અને શ્રીલંકાના ઉત્તરીય પ્રાંતમાં જાફના નજીક કંકેસથુરાઈને જોડશે. શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ઓક્ટોબર 2023માં ફેરી સેવા શરૂ કરાઈ હતી. ફેરી સેવાનું સંચાલન ખાનગી ઓપરેટર દ્વારા કરવામાં આવશે. શ્રીલંકાની આર્થિક કટોકટીના સમયે પણ ભારત મજબૂત રીતે શ્રીલંકાની સાથે રહ્યું હતું અને આ ફેરી સર્વિસ જેવી યોજનાઓ દ્વારા શ્રીલંકાને આર્થિક રીતે સહાય કરવા માટે ભારતની તત્પરતા છતી થાય છે. આઈપીએલ ક્રિકેટમાં કોલકાતા નાઇટ રાઇડર્સે લખનૌના એકાના સ્ટેડિયમમાં યજમાન લખનૌ સુપર જાયન્ટ્સને 98 રનથી હરાવ્યું. લખનૌની ટીમ 16.1 ઓવરમાં 137 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. હર્ષિત રાણા અને વરુણ ચક્રવર્તીની બોલિંગ જોડીએ મહત્વની 3-3 વિકેટો ઝડપી હતું. કોલકાતા તરફથી સુનિલ નારાયણે માત્ર 39 બોલમાં 81 રન બનાવ્યા હતા, જ્યારે લખનૌ તરફથી નવીન ઉલ હકે 3 વિકેટો ઝડપી હતી. આ પહેલા ગઈકાલે સાંજે રમાયેલી અન્ય મેચમાં ધર્મશાલાના હિમાચલ પ્રદેશ ક્રિકેટ સ્ટેડિયમમાં ચેન્નાઈ સુપર કિંગ્સે પંજાબ કિંગ્સને 28 રનથી હરાવ્યું હતું. આ જીત સાથે ચેન્નાઈ સુપર કિંગ્સ પોઈન્ટ ટેબલમાં ત્રીજા સ્થાને, પંજાબ કિંગ્સ આઠમા સ્થાને. આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે થશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ રવિવારે National Eligibility cum Entrance Test નીટનું આયોજન કર્યું હતું. દેશભરના 557 કેન્દ્રો અને ભારતની બહારના 14 શહેરોમાં જુદા જુદા કેન્દ્રો પર યોજાયેલી આ પરીક્ષા માટે 24 લાખથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા હતા. જોકે નેશનલ ટેસ્ટિંગ એજન્સીના જણાવ્યા મુજબ રાજસ્થાનના સવાઈ માધોપુરમાં એક પરીક્ષા કેન્દ્ર પર પ્રશ્નપત્રોનું ખોટું વિતરણ થયું હતું, જ્યારે નિરીક્ષક ભૂલ સુધારે તે પહેલા કેટલાક ઉમેદવારો પ્રશ્નપત્ર લઈ કેન્દ્ર છોડી ગયા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના પ્રચાર પડઘમ શાંત થયા. 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 93 બેઠકો માટે આવતીકાલે મતદાન થશે. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે આવતીકાલે જાહેરનામું પ્રસિદ્ધ થશે. કેરળ અને તમિલનાડુનો દરિયાકાંઠે યલો એલર્ટ જાહેર કરાયું. મણિપુરમાં બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાહત શિબિરોમાં સ્કૂલ ઓન વ્હીલ્સ પહેલ કરાઈ. અને આજે આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.